કાલ મારું શરીર અપંગ થઈ ગયું હોત ને હું દવાખાને પડ્યો હોત તો શું હિસાબ કરે? એટલે મેં કીધું હું નોકરી ધંધામાં કમાઉં છું અને કદાચ દવાખાનાના માર્ગે કદાચ મારે 10,000 જતા હોત તો એ 10,000 મારે ડીઝલમાં જાય, મને શું વાંધો છે? પણ મારે આ જગ્યાનો આઠાનો નથી જોતો. ભાઈ થાય છે બધાથી કરી શકાય હે? હા, એક વ્યક્તિ તો સાબિત કરો કે આ સંસ્થાની ગાડી આવી તમારા ગામમાં ઉઘરાણે, આટલું અનાજ આપો ને આટલો ફાળો આપો. ત્યાં લગીને અમે દાદાને એક જ કીધું કે ત્યાં લોકો હાટું પ્રાણની આહુતિ આપી, અમે તારા દીકરા છીએ, જીવી ત્યાં લગીને માગવી તો નહીં જ તે ભલામણ, કોઈનું ના માગીએ કોઈ દી કોઈનું. અને જે કંઈ અત્યારે અમે માણસો વધી ગયું, અમારી પાસે વ્યવસ્થા પોર તમે આવ્યા હોત તો આ શેડે નતા કે વ્યવસ્થા આવવાવાળા વ્યવસ્થા તો આપણે આપી ને, થોડું બેહે એવો તો આશરો જોઈએ ને. એટલે હજુ અમે વ્યવસ્થામાં લાગેલા, મગજમાંથી એ ગ્રંથિ કાઢી નાખજો, જોવરાએ સારું થાય. મૂર્તિ સામે બેસી જશો ને અને ધંધે લાગી જશો, કોઈ દી જીવો ત્યાં લગીને જોવરાવાની જરૂર નહીં પડે કોઈ, કારણ કે એની સામે જાય એને ખબર છે કે તમને હું નડતર છે, તમે હું માગવા આવ્યા બધી એને ખબર છે, નથી ખબર? આ તો ઘણા આવા મારી પાસે છોકરો ભણવામાં નથી, માથે હાથ મૂકી દો ને આશીર્વાદ આપી દો, તો હું દહમું ન પાય શું કામ હોય, મારા આશીર્વાદ લાગી જતા હોય. કે જે થતું હોય થાય એને કહેવાય કે ભાઈ અત્યારે આ જમાનો છે, ભણ્યા ગણ્યા વગર હાલવાનું નથી, તું દાંડે મિલ દે, સમજાય? ઘણા છેલ્લા સ્ટેજ હોય, નાકમાં ટોટા લબડતા હોય કે કેન્સરનો છેલ્લો સ્ટેજ છે, આશીર્વાદ આપી દો, લીવર જતા રહ્યા. મેં કીધું 20 રૂપિયા ઠેલ્યું પી કો, ભગવાને આવું શરીર આપ્યું હતું, કોઈ દી કોઈ દી કોઈનું માન્યો જ નહીં, મોજ કરી લેવાની, એક જ વાર અવતાર મળ્યો, આ 20 રૂપિયાની ખાટિયા પીવાની, સારા કર્મો કર્યા હોય. ઘણી જગ્યાએ તમને એમ કે હું આમ કરી આલીને, તો તમારે બધા પાસે 500 500 શું કામ ઉઘરાવે છે? મૂર્ખ છો તમે, ખોટું બોલું છું? હા, સાચી જગ્યા હોય જવું, હું એવું નથી કહેતો અહીંયા જ આવો. પોતાના મોડું જીવવું ના હોય અને આખો દી આ બધાને વચ્ચે બેહું ખાટલો ઢાળી, કોઈ વીઆઈપી નહીં, કારણ કે જે પરમાત્માએ જવાબદારી આપી છે એ બધાની વચ્ચે રહીને જ જીવવાનું છે. મારે ક્યારેય મોટો માણસ બનવું નથી ભાઈ.
પણ અભાવ આવી જાય કે કોઈ નિરાશ ના જાય, કારણ કે રૂમમાં બે તમે મને ક્યાંથી મળી શકવાના? હવે મેં એટલી મઢીમાં જગ્યા નથી કે હું 100 જણાને મેં બેહાડી શકું. આપણે બહાર બધાની વચ્ચે જાહેર બે તો બહાર ઊભા ઊભા ઈશારા કરે અંદર આવું. હવે અંદર હું લાટા લેવાના, અહીંયા સામે તો બેઠો છું, પગે અડી લેવા દો. ઘરે મા બાપના પગે અડો ને મારા હું અડવાનું? પગે લાગવું હોય મા બાપને લાગો, તમારી કુળદેવીને લાગો. દુનિયાના છેડે જશો ને ક્યાંય કળ વગર બળ નથી ભાઈ. અહીં તમે આવશો ને જ્યાં લગીન તમારી કુળદેવી રાજી નહીં હોય ને ત્યાં લગીન હું કંઈ નહીં કરી શકું. આ મગજમાંથી ગ્રંથિ કાઢી નાખજો ભાઈ. આપણો સારો ટાઈમ હોય, મઠમાં વિરોધ કર્યો હોય ને ભુવાના કાંટલા ઝાલ્યા હોય ને માતાજીના નિવેદમાં રિહાઈને ઊભા થઈ ગયા હોય, પછી અહીંયા માર જેવા પાસે આવો એમ માતાજી સારું કરી દે. જ્યાં ક્ષમા માગવાની ત્યાં પેલા માઇક મંદિરમાં જઈને કે મેં જાણતા અજાણતા સારા ટાઈમમાં મારેથી કંઈક અપરાધ થઈ ગયો હોય તો હવે અમારું અહીંથી બચાવ કરે. આજે આ બહેનો બેઠા છે, કદાચ કોઈનું બાળક અંદર 4 બાળક હોય, જાજા તો ઘોડિયા હે નહીં, પણ એકાદું બાળક રોતું હોય તો આ બેઠેલા બેનમાં ખબર નહીં પડી જાય કે મારા બાળકનો અવાજ છે એમ? પડક ના પડે તો એ મારું પ્રવચન સાંભળશે કે પેલા બાળકને લેવા જશે? બોલો તો ખરા. તો એમ તમે રોતા હશો, તમારી કુળદેવી પેલા તમને લેવા આવશે કે હું કામ કરવા દોડી? આ તો ઘણી જગ્યાએ જોરાવા જાઓ ને તમને એમ કે તમારા માતાજી આ છે જ નહીં, અત્યારે લગી ખોટા નિવેદ કર્યા તો જ્યાં ચા તમારા હાથે સાચા માતાજી આ છે, આમ છે, તેમ છે. મઠમાં માતાજી જ નથી, કોક કે મેલું બેહાડી ગયું તો માતાજી ત્યાં ગયા. અને એટલી એ ભયંકર વિકરાળ હતી ને કોક ચાલુ ચિલ્લો ના મય ઘુસાડી ગયો, તેવો જ નથી ઉમરામ પાડ દે એને. જો આપણું ભજન સાચું હોય, આ રહ્યું છે તાળું ને જીન જે વિદ્યા કરી હોય એ આવે, સકડી ખાઈને ના નાખી દે તો હું ગામમાં નીકળી જાઉં અહીંથી, એમ થઈ જાય. માણા કરતા દેવ કરતા માણા મોટો હે, કશું થાય નહીં. આ તો મનમાં વ્યામ લઈને ફરક, અમને અમારી ઉપર કોઈ કે નાખેલું છે 100%. એટલે પણ એવો મજબૂત ધર્મ પકડી લે કોઈના બાપની તેવડને આ ઊભો જીન જે નાખવું હોય એ નાખે મારી ઉપર છે, કશું ના આવે. કારણ કે આ મને તો આ 900 વર્ષ વળ્યો ને એની ઉપર ભરોસો છે ને એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો, એ આગળ બધું પૂરું થઈ જાય ભાઈ.
જાય ને ભોળાનાથથી મોટું કોણ છે? છે? હવે ભોળા આપણે કોઈક સારા માણસને ઓળખતા હોય ને કોઈક રંજાડતું હોય, ફોન કરે કે ભાઈ આને હેરાન ના કરતા, મારો માણસ કોઈ આપણા ઉમરે આવે છે? એમ અરજી આવી મૂકી દો ને ભોળાનાથ પાસે પહોંચી જાય તરત, ગમે કે આ મારો માણસ હેરાન ના કરતા.
હોય કહી દે.
એમ માગતા આવડતું ન આપણને. આ તો શોખ છે નાળિયેર ને મરચાં ને ઘરે ટીંગાવા. હવે નાળિયેર વેચવા વાળો સુખી ના હોય, રોજ ઘરે 5 તોરણ બાંધી દે. હું કામ અંધશ્રદ્ધામાં જાઉં? હું કોઈ વસ્તુનો વિરોધ નથી કરતો, પણ મારો ધર્મ નથી માગતો આ બધું. એ તો તમારા હૃદયનો ભાવ માગે. એ કોઈ ને ક્યાં તો 2-3 રૂપિયાના કિલો પેંડા લઈને આવો. ઘરે છોકરા નાસ્તા હાટું કુસ્તી કરતા હોય ને તમે અહીંયા 2 કિલો પેંડા લઈને આવો, એમને ખવડાવો ને શાંતિથી. મા બાપ ખૂણામાં પડ્યા હોય ને અહીં મુદ્દે ભરતા હોય, એને હાચો. તમારા ભગવાન એ છે, એને હાચો તો કોઈ દી અહીંયા ધક્કો નહીં ખાવો પડે. આ તો અહીંયા ગોર્યું કરે, મન તમને રોકવાનો નહીં, તમને કંઈ ખબર ના પડે આમાં. એમને ખબર ના પડતી હોત તો તારો જન્મ ના હોત. સમજાય ને? એમ થોડામાં જાજુ કહી દઉં છું. એટલે સમયનો અભાવ છે, જેને રોકાવવો હોય એને હજુ છૂટી છે. આ જગ્યામાં આવ્યા તો જ્યાં કઈ જગ્યા મળે, મૂર્તિ સામે જવું એવું જરૂરી નથી. અને હજુ ખુલ્લું જ છે, મંદિર ખુલશે નહીં કરવાનું.
ધક્કામુક્કી.
તો આ સાનિધ્ય, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે દાદાએ બાળપણથી લઈને ચારણ ગઢવી માલધારીની દીકરીની લાજ રાખવા હાટું અહીં પોતાનું લોહી રેડ દીધું છે અને તમે એ જગ્યામાં બેઠા છો. આ તો ઘણા એમ કહે ને કે તમારા કુળદેવીની મરજી નથી, તમારી કુળદેવી આમ નથી. હું તો એવું માનું કે કદાચ જગતમાં ભટકી ગયા હોય, તમારા વડવાની થોડી પુણ્ય હોય ને ક્યાંક 5 આંગળીએ 5 પુણ્ય હારા તમે કર્યા હોય અને તમારી કુળદેવી રાજી થઈ હોય ને તો તમે આ સાનિધ્યમાં પહોંચી શકો, બાકી બધાની તાકાત નથી આયા આગળ.